નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદ મહર્ષિ ગુરુકુલ ખાતે વાર્ષિક ઉત્સવ કલાર્પણમ યોજાયો. ઝાલાવાડની શૈક્ષણિક નગરી તરીકે પ્રસિદ્ધ મહર્ષિ ગુરુકુલની પાવન ધરતી પર તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસથી ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી કલા રસિક બાળકોની કલાકૃતિઓને નિહાળી પ્રોત્સાહિત કરવા અને વર્ષ દરમિયાન મેળવેલી શૈક્ષણિક સિદ્ધિઓને બિરદાવવા કલાર્પણમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાર દિવસ ચાલનારા કલાર્પણમ કાર્યક્રમમાં વિભાગશઃ કુલ મળીને બારસો વિદ્યાર્થી પોતાની કલા પ્રદર્શિત કરેલ. તારીખ અઠ્યાવીસ માર્ચને ગુરુવારે ગુજરાતી મીડિયમના ધોરણ છ થી આઠ સુધીના ચારસો વિદ્યાર્થીઓ જુદી જુદી અઢાર જેટલી કૃતિઓ રજૂ કરી પોતાની કલા માતા પિતા અને ગુરુજનોને અર્પણ કરશે. વિદ્યાર્થીઓ દ્વારા માતા પિતાને નમસ્કાર, શહીદોને વંદન, સનાતન સંસ્કૃતિને નમસ્કાર, રાષ્ટ્રવંદના, પ્રકૃતિને પ્રણામ, મેરા દેશ પહેલે, શિક્ષણ ગાથા, પર્યાવરણનું જતન, શૌર્ય અને વીરતાની ઝાંખી જેવી કૃતિઓ દ્વારા બાળકોને શ્રેષ્ઠા શ્રોતાઓને અભિભૂત કરેલ. કાર્યક્રમ નિહાળવા ત્રણ હજાર જેટલા બાળકો અને તેમના વાલીઓ ઉપસ્થિત રહી પ્રતિભાગી બાળકોને પ્રોત્સાહિત કર્યા. મહર્ષિ ગુરુકુલના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી રજનીભાઈ સંઘાણીના જણાવ્યા પ્રમાણે બે હજાર વીસની ઘોષણા પછી મહર્ષિ ગુરુકુલ શિક્ષણમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિને પ્રસ્થાપિત કરવા અવિરત પ્રયાસ કરી રહ્યું છે. તેના ભાગ સ્વરૂપે જ કલાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓની કલા દર્શન થશે, શિક્ષક મિત્રોને ઉત્સાહ વધશે, વાલીઓમાં સામાજિક ચેતનાનો સંચય થશે અને ગુરુકુલ મેનેજમેન્ટ ટીમને એનઈપીની તથા પ્રસ્થાપનાને પ્રોત્સાહન મળશે. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.